નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું જમીન માપણીના પ્રકારો કેટલા હોય છે અને કઈ જમીન માપણીમાં કયો પ્રકાર તમારે સિલેક્ટ કરવાનો હોય છે, સાથે સાથે એમાં ટોટલ કેટલી ફી આવે છે અને બીજી વાત કરીશું કે ભાઈ એના નવા નિયમો શું છે, અરજી તમારે ક્યાં કરવી, આ તમામ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીશું મિત્રો આપણે કે જમીન માપણીના પ્રકાર કેટલા હોય છે, ક્યારે કઈ જમીન જે છે માપ માપવાની હોય છે અને એમાં ટોટલ ખર્ચો કેટલો આવે છે, અને સાથે સાથે એ પણ વાત કરીશું કે KJP દુરસ્તી એટલે શું, મતલબ કે KJP એટલે શું, એના વિશે પણ આપણે વિગતવાર વાત કરીશું આપણે. તો આજના સમયની અંદર વાત કરીએ આપણે તો મોટાભાગના પ્રશ્ન હિસ્સા વહેંચણી થાય ત્યાર પછી KJP મતલબ કે કમી જાસ્તી પત્રક ન કરાવવાને કારણે ઉદ્ભવે છે. એટલા માટે આપણે પહેલાં સૌપ્રથમ જે છે KJP દુરસ્તી એટલે શું એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. તો માની લો કે કોઈ પણ જમીનના ક્ષેત્રફળ, કોઈ પણ એક સર્વે નંબરનો જમીન હોય તો એમાં ત્રણ અથવા તો ચારનો ભાગ પાડવાના હોય તો પોતપોતાના હિસ્સાની જમીન જે છે એને આપવાની હોય તો તેમાં નવો સર્વે નંબર જે છે ઉમેરાતો નથી. એક સર્વે નંબરના બીજો સર્વે નંબર જે છે ભાગ પાડવાના હોય તો એમાં પૈકી પડે છે, સર્વે નંબર જે છે બીજો નવો ઉમેરાતો નથી અને એને જ KJP દુરસ્તી તરીકે ઓળખવામાં આવે છે. માની લો કે તમારી જમીન જે છે એનો સર્વે નંબર ઇઠ્ઠોતેર સર્વે નંબર છે, પરંતુ ઇઠ્ઠોતેર સર્વે નંબરનો એક સાતથી આઠ વીઘાનો નંબર છે અને એમાં ત્રણ કે ચાર ભાગ હોય, ચાર ભાઈઓના ભાગ હોય. વહેંચણી કરવા માટે એમાં જમીન જે છે તેમાં ઇઠ્ઠોતેરથી ઓગણએંસી સર્વે નંબર નો આવે, એમાં તમારે સિત્તોતેર પૈકી આવે, સિત્તોતેર પૈકી એક, સિત્તોતેર પૈકી બે, સિત્તોતેર સિત્તોતેર પૈકી ત્રણ, જેટલા ભાગ પાડવાના હોય એટલી પૈકી પડે, બરાબર. અને ભાગ પડે જેને કમી જાસ્તી પત્રક મતલબ કે KJP તરીકે ઓળખવામાં આવે છે. તો મોટાભાગના ઇસ્યુની વાત કરીએ તો ટોટલ જે છે ચાર ઇસ્યુ થતા હોય છે. એક તો રસ્તાના પ્રશ્ન, શેઢાના પ્રશ્ન, ઘટતી જમીનના પ્રશ્નો અને અદલ બદલના પ્રશ્નો. આમાંથી મોટાભાગના પ્રશ્નોનો ઈલાજ KJP મતલબ કે કમી જાસ્તી પત્રક થકી થતા હોય છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ આપણે કે સૌપ્રથમ આપણે KJP દુરસ્તી એટલે શું એ સમજવું પડશે અને એ સમજવા માટે જમીન માપણીના પ્રકારો સમજવા પડે. તમે ઓનલાઈન જે છે આઈઓઆરએ પર વેબસાઇટ પર જઈ અને જ્યારે પણ તમે જમીન માપણી માટેની અરજી કરશો ત્યારે તમારે ચાર ઓપ્શન આવશે. કયા કયા ચાર ઓપ્શન આવશે? તો કે કોઓર્ડિનેશન, હદ માપણી, પૈકી માપણી અને હિસ્સા માપણી. આ ચાર પ્રકારની જમીન જે છે એમાં આપણે કયો કામ આવે છે ખેડૂતોને એના વિશે વાત કરીએ આપણે. તો સૌપ્રથમ જે છે કોઓર્ડિનેશન માપણી જે છે એની ખેડૂતોને કોઈ પણ પ્રકારની જરૂરિયાત નથી હોતી, કારણ કે એ એક હેક્ટરની જે છે દસ હજાર રૂપિયાની ફી છે અને મિનિમમ પણ દસ હજાર રૂપિયાની ફી છે, મતલબ એની કોઈ પણ પ્રકારની જરૂરિયાત નથી હોતી. પછી બીજા નંબરમાં આવે છે હદ માપણી. હદ માપણી મતલબ કે જે સર્વે નંબરના પૈકી નથી પડ્યા, પૈકી નથી પડ્યા, સર્વે નંબર એક જ છે, જે સ્વતંત્ર સર્વે નંબર છે, નવો સર્વે નંબર ન નવો સર્વે નંબર હોય, મતલબ કે જેના પ્રમોલગેશન થઈ ગયા હોય, ઘોષણા થઈ ગઈ હોય, તો તેમાં હદ માપણી કરવાની હોય છે, બરાબર. આ બીજો નંબર છે. ત્રીજા નંબર છે પૈકી માપણી. પૈકી માપણી થઈ ગઈ હોય અને જમીનમાં પાછળથી એમાં પણ બે કટકા ત્રણ કટકા થયા હોય તો તેમાં પૈકી માપણી કરવામાં આવે છે. જેમાં કોઈ એક સર્વે નંબરમાં જેટલા પૈકી થયા હોય તો એ તમામની પૈકી માપણી કરવી હોય તો તમારે પૈકીનો ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનો હોય છે. તેમાં પોતાના ભાગ પૂરતી જ માપણી કરાવવી હોય તો તે પૈકી માપણી કરાવવી પડે. એટલે મતલબ કે પૈકી એક, પૈકી બે, પૈકી ત્રણ, પરંતુ પૈકી ત્રણવાળાને જમીન માપણી કરાવવાની હોય તો એ પૈકી ત્રણ વાળાને માપણી કરાવવાની તો ત્રીજું ઓપ્શન એને સિલેક્ટ કરવાનું હોય છે. પરંતુ ખાસ એ વસ્તુનું તમારે ધ્યાન રાખવું મિત્રો કે ક્યાંય પણ પ્રૂફ જે છે, પ્રૂફ તરીકે સરકારી માપણી સીટ જે છે, સરકારી ટિપ્પણ છે એ વધારે માન્ય ગણાય છે. પ્રાઇવેટ ટિપ્પણ જે છે એ બહુ માન્ય નથી ગણાતું. એટલે બને ત્યાં સુધી તમારે સરકારી માપણી તમારે કરાવવી જરૂરી છે. અને સૌથી અગત્યનો અને ચોથો પોઈન્ટ હિસ્સા માપણી. હિસ્સા માપણી એટલે આ માપણી સૌથી અગત્યનો પોઈન્ટ છે. હિસ્સા માપણી એટલે તમારો હિસ્સો જુદો પાડવો. માની લો કે કોઈ એક નંબર છે, સર્વે નંબર એંસી નંબરનો સર્વે નંબર છે, તો એંસી ઓબ્લિક એક થયો, એંસી ઓબ્લિક બે થયો, એંસી ઓબ્લિક ત્રણ થયો, મતલબ કે એનું KJP થઈ ગયું છે. પરંતુ હવે એંસીમાંથી આમાંથી પૈકી કરવું હોય તો તેમાંથી જમીનના જમીનમાં ભાગ કરવા છે તો એંસી પૈકી એક, પૈકી બે, જેટલા પણ પૈકી ભાગ કરવાનો હોય એટલા પૈકી હોય તો તેટલા પૈકી પડે ત્યારે એ હિસ્સા માપણી કરવાની જરૂર પડે છે, બરાબર. એટલે મતલબ કે એક સર્વે નંબર હોય અને એમાં પણ તમારે પૈકી પાડવાના હોય તો તમારે હિસ્સા માપણી સિલેક્ટ કરવું જરૂરી છે. અને મોસ્ટ ઓફલી ખેડૂતો જે છે એ હિસ્સા માપણીનું ઓપ્શન સિલેક્ટ કરતા હોય છે. હવે જ્યારે તમે અરજી કરો છો ત્યારે બધાની સહી હોવી જરૂરી છે. આ નિયમ છે, બરાબર, કે જ્યારે અરજી કરશો ત્યારે તમારે બધાની સહમતિ હોવી જરૂરી છે અને ત્યારે એકસો પાંત્રીસ ડીની નોટિસ બધાના ઘરે જશે. અરજી કર્યા પછી એકસો પાંત્રીસ ડીની નોટિસ જશે અને એમાં લખેલું હશે કે ભાઈ આની આ સર્વે નંબર જે છે એની જમીન માપણી કરવા માટેની આ નોટિસ છે, એમાં તમને કંઈ વાંધો ન હોય તો તમે સહી કરી દો અને વાંધો હોય તો દર્શાવો. કોઈ પણ એક વ્યક્તિ જે છે વાંધો દર્શાવી દે તો તમારું કામ જે છે એ અટકી જશે. જો બધા સહી કરી દેશે તો આગળ પ્રોસેસ થશે. ત્યારબાદ આ બધાના એક સોગંદનામું બનશે અને એમાં બધાની સહી કરવાની હોય છે. જે કોઈ પણ એક વ્યક્તિ સહી નહીં કરે તો માપણી નહીં થઈ શકે, તમારું કામ ત્યાં જ અટકી જશે. ત્યારબાદ બધાની સહમતિથી માપણી કરવામાં આવશે. તાત્કાલિક માપણીની અરજી જે છે કરી કરશો તો અઢારસો રૂપિયા છે પ્રતિ હેક્ટરે અને સાદી માપણી હોય તો એમાં છસો રૂપિયા પ્રતિ હેક્ટરે છે, બરાબર. પરંતુ અત્યારે મોસ્ટ ઓફલી અઢારસો રૂપિયા ભરી અને માપણી કરાવે છે. તો એમાં પણ નિયમો શું છે કે ભાઈ સાદી માપણી કરાવશો તો સાઠ દિવસ થઈ શકે છે, સાઠ દિવસ પછી પણ તમારો વારો આવે. પરંતુ અર્જન્ટ કરાવશો, અઢારસો રૂપિયા ભરશો પ્રતિ હેક્ટરે તો ત્રીસ દિવસની અંદર તમારી માપણી સરકારી થઈ જશે અને તમને માપણી સીટ પણ આપી દેવામાં આવશે, બરાબર. તો ત્રીસ દિવસવાળું જ લગભગ બધા મોસ્ટ ઓફલી કરતા હોય છે.
જ્યારે માપણી કરવા આવે ત્યારે બધાએ હાજર રહેવું ફરજિયાત છે. પંચ રોજ કામમાં કરશે ત્યાં તલાટી મંત્રી જે પણ હોય તે, અને સહી તમારે ખેડૂતોને કરવી જરૂરી છે. પરંતુ કોઈ વ્યક્તિ હાજર ન હોય તો ખોટી સહી કોઈએ કરવી નહીં. ત્યારબાદ રોજકામ થયા પછી સર્વેયર કચેરીમાં KJP ભરાશે અને ફરી એકસો પાંત્રીસ ડીની નોટિસ આવશે અને એ નોટિસમાં તમારે બધાને ફરી એક વખત તમારે સહી કરવાની હોય છે. સહી કર્યા પછી એ જે KJP ભરાશે તો એની એક કાચી નોંધ પડશે. કાચી નોંધ એ જ કાચી નોંધ જે છે એ પાછી પાકી નોંધમાં ફેરવાઈ જશે. તે કમ્પ્લીટ થતાં લગભગ નેવું દિવસનો સમય લાગશે. નેવું દિવસની અંદર તમારો આ બધી વસ્તુ જે છે પ્રોસેસ થઈ જતી હોય છે. પરંતુ તમને અરજી કરવા માટે ક્યાં જવું, તો કે અરજી કરવા માટે તમારે આઈઓઆરએની વેબસાઇટ ઉપર તમારે જવાનું રહેશે. પરંતુ આમાં તમને કોઈ વસ્તુ ન સમજાય હોય મિત્રો, તો આ આર્ટિકલ જે છે સિમ્પલ ભાષામાં મેં તમને જે સમજાવ્યું છે એ જ આર્ટિકલ જે છે આમાં લખેલો છે. અને આ આર્ટિકલ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું લિંક રાખી દઈશ અથવા તો કમેન્ટ બોક્સમાં લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો, વાંચી શકશો. બે ત્રણ વખત વાંચશો તમને બિલકુલ સરળતાથી તમને સમજાઈ જશે. અરજી કરવી હોય તો પણ તમારે કોઈ અલગથી વેબસાઇટ નહીં ખોલવી પડે. તેના માટે અહીંયા ઓનલાઈન અરજી કરવા માટે અહીંયા ક્લિક કરો, તેના ઉપર ક્લિક કરશો એટલે અરજી તમારે થઈ જશે. અરજીમાં તમારે શું સૌપ્રથમ શું કરવાનું રહેશે, તો કે અહીંયા પહેલાં ઓપન કરી લઉં છું. પહેલાં અહીંયા નવી અરજી કરીને એવી રીતના ઓપ્શન આવશે. ત્યાર પછી ન્યૂ એપ્લિકેશન જે છે એ રહેવા દેવાનું છે. અને અરજીનો હેતુ જે છે એ તમારે અહીંયા તમે જોઈ શકો છો, જમીન વેચ જમીન અહીંયા તમે માપણી, હા જમીન માપણી સંબંધિત અરજી, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. અરજીનો પ્રકાર સેમ જ આવશે, એમાં કોઈ ડિફરન્ટ નહીં આવે. અને ત્યાર પછી તમારી વિગત ભરી અને તમારે અરજી સબમિટ કરી દેવાની રહેશે, બરાબર. તો આ પ્રમાણે તમે બિલકુલ સરળતાથી તમને ખ્યાલ પડી ગયો હશે કે જમીન માપણી કરવી હોય તો કયા કયા પ્રકારો હોય, કેટલો ખર્ચ આવે અને KJP દુરસ્તી એટલે શું છે એના વિશે પણ ખ્યાલ પડી ગયો હશે મિત્રો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.